મને મારા પતિએ છૂટાછેડા આપી દીધા, કેમ કે હું ક્યારેય માતા બની શકતી નહોતી. તેની પછી તેણે બીજા લગ્ન કરી લીધા. 2 વર્ષ પછી તેના ઘરે દીકરાનો જન્મ થયો અને તેણે મને તેના દીકરાના પહેલા જન્મ દિવસે પાર્ટીમાં બોલાવી. આ બધું જોઈને મને ખરાબ લાગ્યું. તેનો પ્લાન મને સારી રીતે ખબર હતી, એટલે પાર્ટીમાં જતા સમયે મારી પાસે એક કવર હતું જે મેં સાથે લઈ લીધું. જ્યારે હું પાર્ટીમાં પહોંચી તો તેણે મને જોઈ અને મારી પાસે આવીને કહેવા લાગ્યો કે જો તને છૂટાછેડા દેવાનો મારો નિર્ણય એકદમ સાચો હતો. આજે હું એક દીકરાનો પિતા બની ગયો. તેની વાત સાંભળીને મને હાસ્ય આવ્યું અને હું તેના હાથમાં કવર આપતા બોલી કે આને ધ્યાનથી વાંચજો. જ્યારે તેણે તે કવર ખોલીને જોયું તો જાણે તેના હોશ ઉડી ગયા. નમસ્કાર મિત્રો, મારું નામ નીમા છે. આજે મારી નણંદના દીકરાના જન્મદિવસ નિમિત્તે ઘરમાં પૂજા રાખવામાં આવી હતી. મેં પૂજા માટે લીધેલા સામાનને હાથ લગાડ્યો જ હતો અને મારા સાસુએ તે જોઈ લીધું. પછી તેઓ મને સમજાવવા લાગી કે પૂજાના સામાનને હંમેશા બહુ કાળજીથી હેન્ડલ કરવો જોઈએ. તેને ખીજાઈને બોલવા લાગી કે તને આટલી નાની નાની વાતો સમજાતી નથી? આ કોમલના દીકરાના જન્મદિવસના પૂજાનો સામાન છે. જો તું જે સંતાન સુખથી વંચિત છે અને જો તું આને હાથ લગાડે તો અશુભ થઈ જાય. કંઈક એવું તો નથી ને કે તને તારી નણંદનું સુખ જોવાતું નથી? આટલું સાંભળતા જ મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. છતાં મારી પોતાની ભાવનાઓ ઉપર કાબુ રાખીને હું બોલી, મમ્મી, પણ હું વધારે બોલી ન શકી. મારી પાસે આગળ શબ્દો જ નહોતા. એટલામાં મારી નણંદ કોમલ, જે મારી નણંદ ઓછી અને બહેન વધારે હતી, મને ટોણા મારતી કહેવા લાગી કે ભાભી, તમારાથી આવી આશા નહોતી. કદાચ હું માતા બની ગઈ છું તે તમારે સહન નથી થઈ રહ્યું.
આટલું અપમાન સહન કર્યા પછી હું ઉદાસ ચહેરા સાથે મારા પતિ તરફ જોઈ રહી હતી. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા અને અમારા લવ મેરેજ થયા હતા. મને લાગ્યું કે તે મારી તરફથી કંઈક બોલશે, પણ ઉલટાનું તે મને સમજાવવા લાગ્યા કે તું તો કોમલને પોતાની બહેન જેવી માના છો, તો પછી તું એની સાથે આવું કેમ કરી રહી છે? તેની આ વાત સાંભળીને હું અંદરથી ભાંગી પડી, કારણ કે કોઈ પણ સ્ત્રી સાસુ અને નણંદની વાતો સહન કરી શકે છે, પણ જો તેનો પતિ જેણે પોતાનું બધું માન્યો હોય અને તે જ એવું કહી દે તો પછી તે સ્ત્રી શું કરી શકે? હું રડતા રડતા રસોડામાં જતી રહી અને કામ કરવા લાગી. માના સુખથી વંચિત હોવાને કારણે પૂજાની સામગ્રીને તો હું હાથ પણ લગાડી શકતી નહોતી, પણ હું એક વહુ હોવાના કારણે આખા ઘરના બધા જ કામોની જવાબદારી મારા પર જ હતી. હું વિચારવા લાગી કે જો હું માતા નથી બની શકતી તો એમાં મારો શું વાંક? માતા બનવું કે ન બનવું આ એક સ્ત્રીના હાથમાં થોડું હોય છે. મારા સાસુ એક એનજીઓમાં મેમ્બર હતા, મારી નણંદ ભણેલી હતી અને મારા પતિ એક કંપનીમાં સીઈઓ હતા. મને નવાઈ એ વાતની લાગી રહી હતી કે આટલા ભણેલા ગણેલા પરિવારના લોકોના વિચારો આટલા રૂઢિચુસ્ત કઈ રીતે હોઈ શકે કે ફક્ત પૂજાના સામાનને હાથ લગાડી દેવાથી અશુભ થઈ જાય. મને આજે પણ યાદ છે કે કેવી રીતે હું અને અંકિત પહેલી વાર ઓફિસમાં મળ્યા હતા. મને ઓફિસ જોઈન કર્યાને થોડા જ દિવસો થયા હતા. એક દિવસ હું ઓફિસમાં પ્રેઝન્ટેશન આપવા માટે ગઈ. અંકિત પણ મારા પ્રેઝન્ટેશનથી ખૂબ જ પ્રભાવિત થયો હતો. એક જ ઓફિસમાં એક સાથે કામ કરતા અમે બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા.
ઘરે વાત કરી ત્યારે બધા સંબંધ માટે રાજી થઈ ગયા અને અમારા લગ્ન થઈ ગયા. મારા સાસુ સસરા અને નણંદનો સ્વભાવ ખૂબ જ સારો હતો અને આટલો સારો પતિ મળ્યો એટલે હું મારી જાતને ભાગ્યશાળી માનતી હતી. અંકિતે મને પહેલેથી જ કહી દીધું હતું કે લગ્ન પછી 4 વર્ષ સુધી તેને બાળક નથી જોતું. પહેલા આપણે જીવનનો આનંદ લઈશું અને પછી બાળકોની જવાબદારી ઉપાડશું. એટલા માટે ઘરના બધા 4 વર્ષ સુધી કશું બોલતા નહોતા. પણ લગ્નને 6 વર્ષ થયા એટલે ઘરના બધા મને સંતાન વિશે પૂછવા લાગ્યા. સંબંધની સ્ત્રીઓ મારી પીઠ પાછળ મને સંતાન સુખથી વંચિત કહીને બોલાવતી, એવી રીતે બોલાવવા લાગી. મને સંતાન ન થતું હોવા છતાં અંકિતે પહેલા તો મને કંઈ કહ્યું નહોતું, પણ હવે તો તે મારી સાથે સરખી રીતે વાત પણ નહોતો કરતો. મને એવું લાગતું હતું કે અમે પતિ પત્ની છીએ અને એક જ ઘરમાં રહીએ છીએ. આજે મારા લગ્નને 9 વર્ષ થઈ ગયા. મેં વિચાર્યું કે આજે અંકિત પોતાની ચૂપકી તોડશે, એટલે મેં તેની પસંદગીની વાનગીઓ બનાવી. પણ તે શાંતિથી જમ્યો અને એક પણ શબ્દ બોલ્યા વગર ઓફિસે જતો રહ્યો. અંકિત ઓફિસે ગયા પછી મેં ઓફિસમાં ફોન કરીને કહ્યું કે મારી તબિયત ઠીક નથી, એમ કહીને મેં રજા લઈ લીધી, જેથી અંકિતને એક સરપ્રાઈઝ આપી શકું. અંકિતે મને એક વાર પણ ન પૂછ્યું કે તે રજા કેમ લીધી, તારી તબિયત ખરાબ છે કે શું? મેં રાત્રે જમવામાં પણ ઘણી બધી વાનગીઓ બનાવી. અમારો બેડરૂમ ફૂલોથી સજાવ્યો અને અંકિતની પસંદની મેં પિંક કલરની સાડી પહેરી અને હું તૈયાર થઈ ગઈ. મને પૂરો વિશ્વાસ હતો કે આજે અંકિત પોતાની નારાજગી છોડીને મારી સાથે વાત કરશે અને હું તેને સંતાન દત્તક લેવા માટે રાજી કરી લઈશ. પણ જ્યારે તે ઘરે આવ્યો ત્યારે એક વાર પણ મારી સામે જોયું નહીં. મને લાગ્યું કે કદાચ તે બેડરૂમની અંદર જઈને મને વિશ કરશે, પણ બધું મારા વિચારોની વિરુદ્ધ હતું. વિશ કરવાનું તો દૂર રહ્યું, તેણે મારી તરફ જોયું પણ નહીં. થોડી વાર પછી મારાથી રહેવાયું નહીં, એટલે મેં તેને કહ્યું કે આજે આપણા લગ્નની વર્ષગાંઠ છે. અંકિત, તું એ પણ ભૂલી ગયો? આ સાંભળતા જ તે કહેવા લાગ્યો, અરે નહીં, આ દિવસ તો ભૂલવા માંગુ ને તો પણ ભૂલી શકું નહીં, કેમ કે આજના જ દિવસે એક સંતાન સુખથી વંચિત સ્ત્રી મારી જિંદગીમાં આવી ગઈ હતી. એના આવા શબ્દો સાંભળીને મારી આંખોની સામે જાણે અંધકાર છવાઈ ગયો. છતાં પોતાના આંસુઓને રોકીને મેં પૂછ્યું, શું આપણે સંતાન દત્તક ન લઈ શકીએ? એ સાંભળીને અંકિત બોલ્યો, મેં તને કેટલી વાર કહ્યું છે નીમા, અને આ વાત પર આપણે કેટલી વખત ચર્ચા થઈ ચૂકી છે કે હું બીજાનું સંતાન દત્તક નથી લઈ શકતો. મને મારું પોતાનું સંતાન જોઈએ છે, જે તું મને આ જન્મમાં આપી નથી શકતી. અને હા, આજે આપણા લગ્નની વર્ષગાંઠ છે ને, તો હું તારા માટે ખાસ ભેટ લઈને આવ્યો છું. હું વિચારવા લાગી કે જે માણસ મારી સામે જોતો નથી, મારી સાથે વાત કરતો નથી, તે મારા માટે શું ભેટ લઈને આવ્યો હશે? અંકિતે મને એક કવર આપ્યું. હું પણ ખૂબ ઉત્સાહથી તેને ખોલવા લાગી, પણ જ્યારે અંદર જોયું તો જાણે મારા માથે આકાશ તૂટી પડ્યું. અંદર છૂટાછેડાના કાગળો હતા. તે કાગળ જોઈને મને વિશ્વાસ જ ન થયો કે જે માણસ મારા વખાણ કરતો હતો, મને એટલો પ્રેમ કરતો હતો, તે સંતાન માટે મારી સાથે આટલું મોટું પગલું ભરી શકે. મને લાગ્યું કે હું જોરથી રડું, છતાં મેં પોતાના આંસુઓને સંભાળ્યા અને તરત જ મેં છૂટાછેડાના પેપર્સ ઉપર સાઈન કરી દીધી. કેમ કે જ્યારે તેના મનમાં મારા માટે પ્રેમ જ નહોતો, તો એવા માણસ સાથે રહીને શું ફાયદો?
બીજે જ દિવસે મેં તે ઘર છોડી દીધું અને અંકિતની પણ એ જ ઈચ્છા હતી. થોડા દિવસ પછી મેં ઘણી કોશિશ કરી કે મારું ટ્રાન્સફર ઓફિસની બીજી ડિપાર્ટમેન્ટમાં થઈ જાય, કેમ કે અંકિત સાથે કામ કરવું એટલે મને એવું લાગતું કે જૂની યાદોને ફરી તાજી કરવી. 2 મહિના પછી તેના બીજા લગ્ન થઈ ગયા અને 1 વર્ષ પછી ખબર પડી કે તેના ઘરે દીકરાનો જન્મ થયો છે. દીકરો થયો હોવાની ખુશીમાં અંકિતે એક મોટી પાર્ટી રાખી હતી અને તે પાર્ટીમાં મને પણ બોલાવી હતી, જેથી કદાચ તે મારું અપમાન કરી શકે. હું પણ તે પાર્ટીમાં ગઈ. મને જોતા જ અંકિત મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો, જોઈ લીધું ને, તને છૂટાછેડા દેવાનો મારો નિર્ણય કેટલો સાચો હતો. આજે હું પિતા બની ગયો છું. મેં પણ ખૂબ નમ્રતાથી તેને પિતા બનવાની શુભેચ્છાઓ આપી. પછી મેં એક કવર તેના હાથમાં આપ્યું અને કહ્યું, આ મારા તરફથી એક સરપ્રાઈઝ ગિફ્ટ છે. અંકિત સરપ્રાઈઝ ગિફ્ટનું નામ સાંભળીને થોડી વાર માટે હેરાન થઈ ગયો, કેમ કે લગ્નની વર્ષગાંઠના દિવસે તેણે મને પણ એક સરપ્રાઈઝ આપ્યું હતું, છૂટાછેડાના કાગળ. અંકિત વિચારવા લાગ્યો કે હવે આ મને શું સરપ્રાઈઝ ગિફ્ટ આપશે. તેણે વિચારતા વિચારતા તે કવર ખોલ્યું અને સામે જે જોયું તે જોઈને તેના પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ. કડકડતી ઠંડીમાં પણ તેને પરસેવો છૂટી ગયો, કેમ કે તે કવરની અંદર તેના તબીબી રિપોર્ટ હતા અને તેમાં સ્પષ્ટ લખેલું હતું કે તે ક્યારેય પિતા બની શકશે નહીં. તેણે પોતાની પત્ની તરફ જોયું. તેની પત્ની ઝૂકેલી નજરોએ બધું જ એકદમ સાફ કરી દીધું હતું. હું શાંતિથી બોલી, હવે તારે નક્કી કરવાનું છે અંકિત, કે તું બીજાનું સંતાન દત્તક લેવાનું પસંદ કરે છે કે નહીં.
બસ આટલું કહીને હું ત્યાંથી નીકળી ગઈ. બીજે દિવસે અંકિત અને તેની મમ્મી મારા ઘરે આવ્યા. બંનેને સમજાતું નહોતું કે શું કહેવું. પછી અંકિત ધીમેથી બોલ્યો, પહેલા તબીબી રિપોર્ટમાં લખેલું હતું કે મારી અંદર સમસ્યા છે, તો પછી તું ખોટું કેમ બોલી? કેમ આટલા દિવસો સુધી બધાના ટોણા સાંભળતી રહી? મેં શાંતિથી જવાબ આપ્યો, હા અંકિત, તને યાદ છે કે આપણે બંને ચેકઅપ કરાવ્યું હતું, પણ તું ઓફિસના કામમાં વ્યસ્ત હોવાથી રિપોર્ટ લેવા આવી ન શક્યો. પછી હું એકલી જ રિપોર્ટ લેવા ગઈ હતી, ત્યારે મને ખબર પડી કે તારી અંદર તબીબી કારણ છે. પણ હું તને પ્રેમ કરતી હતી અંકિત. મને લાગ્યું કે જો તને હકીકતની ખબર પડશે તો તું અંદરથી પૂરી રીતે ભાંગી જઈશ અને હું તને એવી હાલતમાં જોઈ શકતી નહોતી. મારે તો આદત હતી બધાના ટોણા સાંભળવાની, પણ જ્યારે તું પણ મને સંભળાવવા લાગ્યો ત્યારે મારી પાસે સહન શક્તિ નહોતી. અંકિત ધીમે ધીમે મને કહેવા લાગ્યો, પણ નીમા, જ્યારે મેં તને છૂટાછેડાના પેપર આપ્યા હતા ત્યારે તું સત્ય કહી શકતી હતી ને? મેં મારી આંખોના આંસુ લૂછીને કહ્યું, ભૂલ મારી જ હતી અંકિત. મેં તને એટલો બધો પ્રેમ કર્યો કે મને વિશ્વાસ હતો કે ભલે કોઈ કાંઈ પણ કહે, તું મને ક્યારેય એકલી નહીં છોડા. પણ જ્યારે તું જ છૂટાછેડાના પેપર્સ લઈને આવ્યો ત્યારે મને લાગ્યું કે હવે તારા દિલમાં મારો પ્રેમ રહ્યો નથી, તો સાથે રહીને શું ફાયદો? મારા સાસુ બોલવા લાગ્યા, દીકરી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે, જો શક્ય હોય તો અમને માફ કરી દે, બધું ભૂલીને ફરીથી અમારા ઘરે આવી જા. પણ મેં ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો, માં, આ વાત માફ કરવાની કે ન કરવાની નથી, આ વાત તો સ્વાભિમાનની છે. હવે હું એ ઘરમાં પગ નહીં મૂકી શકું અને આવતા મહિને મારા લગ્ન છે.
પછી મેં આગળ કહ્યું, અંકિત, કાલે મેં તને સરપ્રાઈઝ ગિફ્ટ આપી હતી, કેમ કે મને જાણવું હતું કે તું હકીકત જાણીને શું નિર્ણય કરીશ. જ્યારે મેં તને કહ્યું હતું કે સંતાન દત્તક લઈએ, ત્યારે તે સાફ મનાઈ કરી હતી. આમાંથી એક વાત સ્પષ્ટ છે કે પુરુષ હંમેશા પોતાનું સાચું માનવાનું અભિમાન રાખે છે અને સ્ત્રીને દોષી ઠેરવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ ક્યારેક તબીબી કારણ પુરુષોમાં પણ હોય છે, એ વાત ભૂલવી ન જોઈએ. અને જ્યારે હકીકત સામે આવે છે ત્યારે ખૂબ મોડું થઈ ચૂક્યું હોય છે. મિત્રો, જીવનમાં ક્યારેય કોઈ પર અન્યાય ન કરવો અને જો તમારા પર અન્યાય થતો હોય તો તેને સહન પણ ન કરવો જોઈએ. જો તમને લાગે કે તમારી કદર નથી તો એ જગ્યા છોડવી વધુ સારું છે, કારણ કે બેદરકાર લોકોની સાથે રહીને જીવન બગાડવા કરતા સારું છે કે તમે તમારા જીવનમાં આગળ વધો અને તેને સફળ બનાવો. આ વાર્તા આપણને એક મોટી શીખ આપે છે. જીવનમાં ક્યારેય અંધવિશ્વાસ કે શંકાને કારણે સંબંધોને ન તોડવા. સાચી વાત હંમેશા ખુલ્લા દિલથી પૂછવી અને સમજવી જોઈએ. દરેક સ્ત્રીને હક છે કે એને પ્રેમ, માન અને સન્માન મળે. મિત્રો, આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. વાર્તાની અંદર આવેલા કોઈ પણ પાત્ર, ઘટના કે સ્થળનો કોઈ પણ જીવન કે મૃત વ્યક્તિની સાથે સંબંધ નથી. જો તમને આ વાર્તા ગમી હોય તો પ્લીઝ એક લાઈક, એક કોમેન્ટ જરૂર કરજો અને જતા પહેલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક નાના સપોર્ટથી જ અમે નવી નવી વાર્તાઓ બનાવવાની પ્રેરણા મળે છે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો.